Good morning Gujarat, હું છું ખુશ્બુ ત્રિવેદી અને આ ફ્રેશ ચાની જેમ ફ્રેશ મોર્નિંગમાં તમારું સ્વાગત છે. મારી સાથે છે મારા કો હોસ્ટ.
નમસ્કાર, ગુડ મોર્નિંગ ગુજરાત. હું છું હર્ષદીપ. સ્વાગત છે આપ સૌનું.
હર્ષદીપ, મારો તને એક પ્રશ્ન છે કે જો હું તને પાંચ ડોગ્સ આપી જાઉં તારા ઘરે સાચવવા માટે, તો તું શું કરે?
મજા આવે, એકાદ દિવસ આમ રમીએ, ઘરમાં એન્ટર થઈએ તો પાંચ છ ડોગ્સ તમને ઘેરી પડ્યા હોય તો કેવું મસ્ત વાતાવરણ હોય, છોકરાઓને મજા આવે. પણ જ્યારે તું ડોગ્સ આપવા આવીશ ત્યારે મારો પ્રશ્ન હશે, કેટલા દિવસ માટે સાચવવાના છે? દર્શક મિત્રો, તમને લાગશે કે આ ડોગ્સની ચર્ચા સવાર સવારમાં કેમ થઈ રહી છે? તો આજના ગેસ્ટ એ એક એવી વ્યક્તિ છે ને કે તમને અને મને જે સહજથી પ્રશ્નો થાય છે, કેટલા દિવસ માટે, કેટલા ડોગ્સ સાચવવાના છે, એવા પ્રશ્નો એ ક્યારે એમને રોકી જ નથી શક્યા. એમના ઘરમાં ઓગણીસ જેટલા પેટ સાથે પોતે રહી રહ્યા છે. તો સ્વાગત કરીએ છીએ આપણે વિધી રાઘવનું. સ્વાગત છે વિધિબેન.
Thank you so much.
અ, વિધિબેન, ઓગણીસ પેટ્સ, આજના જીવનને, આજના ભાગદોડ ભર્યા જીવનને જોતા તમે કઈ રીતે મેનેજ કરો છો અને ક્યાંથી આ વિચાર આવ્યો, કઈ રીતે શરૂઆત થઈ?
સો મારો પહેલો ડોગ કોલેજમાં હતી ત્યારે લાવી હતી અને મારી મમ્મીને ડોગ્સ બિલકુલ નથી ગમતા. હું લઈને તો આવી ગઈ. ચાલીસ દિવસનું હતું ત્યારે લાવી હતી અને મમ્મી છ મહિના સુધી ઘરે લગભગ ખાવાનું જ છોડી દીધું હતું, એ જીદમાં કે આ ડોગ જશે તો જ હું ઘરે જમીશ.
Oh my.
તો my mom used to work with the central government, તો મમ્મી સવારથી સાંજ ઓફિસ જાય ને એવી રીતના સાત આઠ મહિના નીકળી ગયા. કંટાળીને મારે જે ડોગ પાછું આપવું પડ્યું જ્યાંથી લાવી હતી. And then it was back to routine, like for my mom. અને that day I decided કે once I move out from this house, કે આ ઘરમાંથી હું જ્યારે બહાર નીકળીશ, પોતાની લાઈફ સ્ટાર્ટ કરીશ, ત્યારે હું સૌથી પહેલાં ડોગ્સ જ લાવીશ.
તો અ, વિધિ, ફર્સ્ટ ડોગ તમે લાવ્યા ત્યાંથી તમે ડોગ પાછું પણ આપ્યું, તો અમારા દર્શક મિત્રોને તમે એ જણાવો કે તમે ફરીથી એ જર્ની ક્યારે શરૂ કરી?
So I got my first dog જ્યારે મારા મેરેજ થયા. મારા મેરેજ થયા અને મારા મેરેજ ઓલમોસ્ટ સેપરેશનના એમાં હતા. મારો બાબો અઢી વર્ષનો હતો ત્યારે હું ફરી ડોગ લાવી અને એ જ બ્રીડ લાવી જે બ્રીડ હું પહેલાં લાવી હતી અને પાછી આપી હતી, અને નામ બી એ જ મેં પાડ્યું હતું, Marshal. So it was a Labrador, cream કલરનું, અને મેં પાછું એ જ નામ રાખ્યું. સો that એવી રીતના એ જર્ની ચાલુ થઈ મારી અને એના પછી it was like you know never looking back એમ.
એક પછી એક, એક પછી એક વધતા ગયા, વધતા ગયા.
નાઇસ.
મને એક પ્રશ્ન થાય છે કે આજે આ સવારમાં આપણે વાત કરી રહ્યા છીએ, ઘણા બધા દર્શક મિત્રો એવા પણ હશે કે જેમને રાતની ઊંઘ બરાબર નહીં આવી હોય કારણ કે સોસાયટીમાં કૂતરાઓ ભસી રહ્યા હતા. આવી ફરિયાદો આજકાલ અર્બનાઇઝેશનમાં બહુ કોમન થઈ રહ્યું છે કે એમના માટે પોતાનો એરિયા નથી, એટલે વસાહતો સાથે તાલમેલ મેળવવો એ એમનું કામ નથી. તો એ ટાઈમમાં જ્યારે લોકોને કમ્પ્લેન્સ છે આટલી બધી અને તમે એમને ઘરમાં લગભગ, દર્શક મિત્રો એક રસપ્રદ વાત છે કે વિધિ પોતે બધા જ પેટ્સને ઇઝીલી રાખી શકે, એકોમોડેટ કરી શકે, એના માટે એમણે ફાઇવ બીએચકે રેન્ટ આઉટ કર્યું છે. આવું મોટું પગલું લીધું તમે, આ આ કેવો પ્રેમ છે તમારો? તમે કલ્પી શકો તમારા જીવનને તમારા પેટ્સ વગર?
એક દિવસ બી નહીં. હું કદાચ ટ્રાવેલ કરવા બી જાઉં ને તો બે દિવસમાં તો એવું થઈ જાય કે હવે ઘરે જવું છે, હવે ઘરે જવું છે. No, I can not live without them. હું વિચારી જ નથી શકતી મારી લાઈફ એમના વગર.
તો વિધિ, હર્ષદીપે તમને જે પ્રશ્ન કર્યો કે રાત્રે ઊંઘવા ના દે ડોગ્સ, રાઈટ? તો સ્ટ્રીટ ડોગને જ સ્ટ્રીટ ડોગના કારણે રાત્રે લોકો નથી ઊંઘી શકતા, તો તમે તમારા ઘરમાં કેવી રીતે મેનેજ કરો છો આટલા પેટ્સ?
સો હું તમને સ્ટ્રીટ ડોગ્સની વાત કરું. સ્ટ્રીટ ડોગ્સ એમના જેટલું લોયલ કોઈ જ નથી.
ઓકે.
આપણે સ્ટ્રીટ ડોગ્સને બહુ ખોટી રીતે લઈએ છીએ, બટ સ્ટ્રીટ ડોગ્સના કારણે આપણે સેફલી ઊંઘી શકીએ છીએ. It's a fact. Street ડોગને કંઈક અલગ કે કંઈક ડિફરન્ટ દેખાતું હોય રાતના કે દિવસના ટાઈમમાં તો જ એ ભસે. એ ભસે છે આપણને અલર્ટ કરવા માટે. કાં તો એ બચ્ચું રાતના ભૂખ્યું છે, કાં તો એને ઠંડી લાગે છે, એટલે અવાજ કરે છે કે કોઈ મને હેલ્પ કરવા આવે. મને એવું લાગે છે આપણે આ ધરતી ઉપર આપણે જ્યારે બિલ્ડિંગ્સ બનાવવાની ચાલુ કરી, આપણે એમની જગ્યા ઉપર આવ્યા છીએ. ભગવાને તો એમને જમીન પર જ મૂક્યા હતા. આ એમની જ જગ્યા છે, આપણે એમની જગ્યા ઉપર રહી રહ્યા છે. સો એ આપણી રિસ્પોન્સિબિલિટી છે કે આપણે એમની જગ્યાએ રહીએ છીએ તો આપણે એમને જે એમને નથી મળતું હવે, જેમ કે હવે તો બધું જ કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ બધે થઈ ગઈ છે, જંગલ ઓછું થઈ ગયું છે, ટ્રીઝ ઓછા થઈ ગયા છે, તો એ આપણે ક્રિએટ કર્યું છે, રાઈટ? સો આપણે એમને હવે એ વસ્તુ પ્રોવાઈડ કરવી જોઈએ જે નેચરલી એ પ્રોવાઈડ નથી કરી શકતા પોતાના માટે. એ આપણી ડ્યુટી છે.
ઉમાશંકર જોશીની કવિતા યાદ આવે છે તમારી વાત સાંભળીને કે વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, છે પુષ્પો વનોની વનસ્પતિ. તો તમે આ વિશ્વ માનવ બનવાની એક પહેલ કરી છે કે બધા જ જીવોને, બોર્ડર્સને બધું જ પછી આવે, માણસ માણસ વચ્ચે બોર્ડર હોઈ શકે, પણ તમારી સોસાયટીમાં કે તમે આવ્યા એ પહેલાં ત્યાં રહેતા જીવો સાથે બોર્ડર કઈ રીતે હોઈ શકે? આ વિચારથી તમારી આસપાસના લોકો કઈ રીતે તમને જોવે છે?
ફ્રેન્કલી બહુ જ ઇશ્યુઝ ક્રિએટ થાય છે, બહુ ઝઘડા બી થાય છે. મારે અમુક વાર પોલીસ કમ્પ્લેન બી કરવી પડે છે અને લિટરલી મેં કરી છે પોલીસ કમ્પ્લેન, લોકોને પોલીસ સ્ટેશન બોલાયા બી છે.
મારા સોસાયટીના જ ડોગ લઈ લો, ત્રણ ડોગ્સ છે જેમને હું સવાર, સાંજ, બપોર ખાવાનું આપું. જે મારા છોકરાઓ ઘરના ખાય છે એ જ એ લોકો ખાય છે. એવું નહીં કે એ લોકોને વાસી રોટલી કે વધેલું ઘટેલું આપી દીધું. તો એ લોકો કમ્પ્લેન કરે, તમે આમને કેમ ખાવાનું આપો છો? મને મને લોજિક જ સમજ નથી પડતી. I don't understand, કેમ ના આપું, એનું કારણ શું, ના આપવાનું કારણ શું?
તો ઘણા બધા લોકોને એવો પ્રશ્ન થતો હોય કે પણ ડોગ્સ કરડે છે, ડોગ્સ પાછળ પડે છે, અમારા બાળકોને કરડે છે, એના કારણે લોકો જમવાનું નથી આપતા હોતા, રાઈટ? તો તમે જ્યારે આ લોકોને હેલ્પ કરો છો તો ત્યારે સોસાયટીના લોકો સાથે કૂતરાઓ કેવી પ્રકારનું બિહેવ કરતા હોય છે?
હું આના માટે કહું કે તમને એક એક્ઝામ્પલ આપું. અત્યારે ક્રાઇમ રેટ માણસો વધારે કરી રહ્યા છે, ડોગ્સ નહીં, રાઈટ? તો કોઈ ડોગ અગ્રેસિવ થઈ રહ્યું છે તો એના પાસ્ટ એક્સપિરિયન્સના કારણે એ રિએક્ટ કરતું હોય, કે કોઈએ કોઈ માણસે એને હર્ટ કર્યું હોય, એ હજી એ ટ્રોમામાંથી બહાર ના આવ્યું હોય, કે એની સાથે રહેતું કોઈ ડોગ હોય એને ક્યાંકથી હર્ટ થયું હોય. તો જેમ બધા માણસો સરખા નથી હોતા એમ બધા ડોગ્સ બી સરખા નથી હોતા.
એટલે ડોગ્સને પણ ટ્રોમા હોય છે, એ ટ્રોમેટિક રિસ્પોન્સ કરે છે.
Yes, yes,
Oh my God, that is interesting thing.
તમે જે વાત કરી કે પોલીસ કમ્પ્લેન સુધી, આજકાલ ઇવન આ વસ્તુ સોશિયલ મીડિયામાં પણ ઘણી બધી વખત જોવા મળતી હોય છે કે સ્ટ્રીટ ડોગ્સથી કે કોઈના પેટ ડોગ્સથી ઇરિટેટ થઈને લોકો અટેક કરે છે અને પ્રાણીઓથી પણ વધારે ખરાબ રીતે બિહેવ કરતા માણસો જોવા મળે સોશિયલ મીડિયા પર.
એક્ઝેક્ટલી.
તો તમે આવી ઇન્સિડન્ટ્સ કે આવી ઇવેન્ટ થાય ત્યારે તમારું રિએક્શન શું હોય છે? જ્યારે તમે સોશિયલ મીડિયા પર આવી નોંધ લો કે ક્યાંક એક્સ વાય ઝેડ જગ્યાએ આવું કંઈક થયું છે, તો તમને કેવું લાગે છે?
પહેલાં તો it is very heart breaking. આવું કંઈક જોઈને જ આમ એવું થઈ જાય કે માણસાઈ જેવું ખરેખર કશું રહ્યું જ નથી. આપણે માણસ એટલી હદ સુધી એ થઈ ગયા છે ને કે માણસ માણસને જ નથી છોડતું આજકાલ, તો જાનવરો તો બહુ દૂરની વાત છે. તો મારું તો લાઈફમાં એક જ ગોલ છે કે મારો ચાલે ને તો હું દુનિયાના બધા ડોગ્સ જ મારા ઘરે લઈ આવું, <laughs> કોઈને આપવું જ નહીં, સિરિયસલી. બટ હું એ કરી નથી શકતી. બટ આગળ જઈને એવું પ્લાન છે કે I open up an N G O or a shelter, જ્યાં લોકો આજકાલ સારી બ્રીડવાળા ડોગ્સ લાવીને પણ અડોપ્શનમાં મૂકી દે છે. એ પણ બહુ હાર્ટ બ્રેકિંગ છે કે તમે લાવો છો જ શું કામ? તમારે નથી રાખવું, તમારે એમને પ્રેમ કરવો જ નથી, તો તમે લાવો છો જ કેમ? એ ડોગે તો તમને નહોતું કીધું કે મને તમારા ઘરે લઈ જાઓ. ડોગ બહુ જ સેન્સિટિવ પ્રાણી છે.
તો વિધિ, તમે જેમ કીધું કે બ્રીડ લઈને આવે છે તો પણ પ્રેમ નથી આપતા, તો શું પેટ રાખવું અથવા કોઈ સ્પેશિયલ બ્રીડના પેટ રાખવા એ સ્ટેટસ સિમ્બોલ છે એટલા માટે લાવતા હોય છે?
Eighty percent yes. ઘણા લોકો એવું વિચારે છે કે you know specially બહુ હાઈફાઈ અને રિચ ફેમિલીઝ હોય તો એમને એવું લાગે છે કે એઝ અ સ્ટેટસ આપણે એક હાઈ ક્વોલિટી હાઈ બ્રીડનો ડોગ રાખવું જોઈએ, એક્સપેન્સિવમાં એક્સપેન્સિવ.
ઓકે ઓકે
બટ એક વખત આવ્યા પછી એમને એની જે આફ્ટર કેર છે એ કરવાની આવે છે ને, ત્યારે એમનાથી થતું નથી. એમની પાસે સોર્સિસ બધા અવેલેબલ છે છતાંય નથી થતું.
ઓકે તો જ્યારે ડોગ્સની તમે વાત કરો, તમારી પાસે પંદર ડોગ્સ છે અને ચાર કેટ્સ છે, તો કૂતરા અને બિલાડી તો દુશ્મન ગણાય, તો એ લોકો એકસાથે કેવી રીતે રહે છે?
તમે જ્યારે આટલા બધા ડોગ્સ રાખો ને તો ટુ બી વેરી ફ્રેન્ક અંદર અંદર બી ઝઘડા થાય.
ઓકે
જેમ બે છોકરા ઝઘડતા હોય એમ એ લોકો બી ઝઘડે, એમના ખાવા માટે ઝઘડે, મારા પ્રેમ માટે ઝઘડે. તો મારી કેટ્સ મારા અમુક ડોગ સાથે સોશિયલ છે અને અમુક ડોગ સાથે સોશિયલ નથી, તો હું એ લોકોને અલગ રાખું છું.
ઓકે
તમે જ્યારે આ વાત કરી રહ્યા છો ત્યારે એ નોંધવું રહ્યું કે તમારો દીકરો અઢી વર્ષનો હતો અને તમે પહેલો ડોગ એડપ્ટ કર્યો અને તમે એની સાથે રહેવાની શરૂઆત કરી, તો તમારા દીકરા અને તમારા ડોગ્સની વચ્ચે તમે જ્યારે એકને પ્રેમ કરો ત્યારે બીજાનું રિએક્શન શું હોય? દીકરાને ક્યારેય શું એના રિએક્શન્સ આવ્યા છે નાનપણમાં એવું લાગ્યું હોય ઘણી વખત, તો કોઈ પ્રસંગ જો તમને યાદ આવતો હોય તો?
હા, આમ તો છે ને માય સન એ બહુ સપોર્ટિવ છે મને, because મારા એને આખી મારી લાઈફની જર્ની જોઈ છે, મારું સેપરેશન, પછી મારી સ્ટ્રગલ. પહેલાં હું થ્રી બીએચકે રેન્ટ ઉપર રહેતી હતી ત્યારે મારી પાસે સેવન ડોગ્સ હતા. પછી ઘર નાનું પડતું હતું, પછી મેં ફાઇવ બીએચકે પર શિફ્ટ કર્યું અને પછી ધીમે ધીમે ડોગ્સ વધ્યા. સો ક્યારેક એને એવું ફીલ થયું હશે કે મમ્મી તું આમને વધારે ઇમ્પોર્ટન્સ આપે છે, મને નથી આપતી. એવા ઇન્સિડન્ટ્સ બન્યા છે, બટ એ બહુ જ સપોર્ટિવ છે અને એને એ લોકો એટલા જ વાલા છે જેટલા મને છે. અને કેટ્સ તો સ્પેશિયલી એના માટે જ આવી છે, એની જ ડિમાન્ડ હતી કે મમ્મી કેટ્સ લાવી છે.
અચ્છા, હવે જો આ સિચ્યુએશનને રિવર્સ કરી દઈએ તો તમારા ડોગ્સનું શું રિએક્શન હોય જ્યારે તમે તમારા બાળક સાથે હો?
એકચ્યુઅલી હવે બંને બાજુ મેચ્યોરિટી લેવલ બહુ હાઈ થઈ ગયું છે, તો મને નથી લાગતું કે એ લોકોને એકબીજાથી કોઈ જેલેસી થાય છે.
અચ્છા,
ના ના ના, એવું નથી લાગતું મને.
તો વિધિ, તમારો એક વિડીયો હું જોઈ રહી હતી, તો સોશિયલ મીડિયા પર તમે એક પોસ્ટ કર્યું છે જ્યાં તમે ટેરેસ પર બધા જ ડોગ્સને લઈ ગયા છો અને બધા એક તમારે તમારી ઉપર કૂદકા મારી રહ્યા છે અને બધા તમને એમ કહી રહ્યા છે કે મને એટેન્શન આપો. તો આવું તમારી સાથે જ્યારે થાય તો તમે કેવી રીતે મેનેજ કરો છો?
આવું મારી સાથે દિવસમાં પચાસ વાર થતું હશે. હું એકને ઉચકું તો બીજા દસ રડે. So I try to manage કે હું એ જ ટાઈમ પર બધાને ઇક્વલ લવ આપું, એક પછી એક, એક પછી એક, you know.
મમ્મી છું, મેનેજ તો કરી જ લઈશ.
વાવ, સો
આપણે ત્યાં ગામડાઓમાં રહેતા લોકો જ્યારે શહેરમાં શિફ્ટ થયા ત્યારે પાંજરાપોળનું કલ્ચર ડેવલપ થયું કે પશુપાલનથી જોડાયેલા હતા અને પછી એ ગાય કે ભેંસ વહુકી જાય, દૂધ આપતી બંધ થાય ત્યારે પાંજરાપોળે મૂકી આવે.
યસ. હમ
એટલે આ કલ્ચરને તમે પાંજરાપોળ ઘરમાં ખોલવું એ બહુ કાબિલે તારીફ, તમે બહુ સરસ પગલું લીધું છે. પણ એ એક જે વસ્તુ છે ને કે ઉપભોગ થઈ ગયા પછી અમે તને તરછોડીએ છીએ, એનિમલ્સ સાથે જ્યારે આવું બિહેવ થાય તો ત્યારે તમે કેવા, તમે સેન્સિટિવ વ્યક્તિ છો એટલે તમને એ એ તમારી લાગણી કેવી રીતે તમે વ્યક્ત કરશો?
હું તમને કહું કે મારું પેટ સ્ટોર છે, જ્યાં ડોગ્સ સ્પા માટે ને ગ્રૂમિંગ માટે બી આવે છે અને હું પેટ્સ પ્રોડક્ટ પણ સેલ કરું છું. તો મને ત્યાં જ જે મારા અમુક કસ્ટમર છે એમના ડોગ્સ જોઈને મને ઘણીવાર એવું થતું હોય છે કે આ લાવ્યા જ શું કામ? અને લાયા પછી અઢી બે અઢી વર્ષ પછી એ લોકો મને આવીને એમ વાત કરે કે ભાઈ, આને આપી દેવો છે, કોઈ સારી ફેમિલી હોય તો કહેજો.
તો મોટા ભાગે આપી દેવાના કારણો શું શું હોય છે?
ટાઈમ નથી આપી શકતા.
ઓકે, તો લાવવાનું કારણ શું હોય છે?
છોકરાઓની બહુ જ ઈચ્છા હતી.
Okay, so one liner answers માટે લોકો પેટ લાવે છે અને વન લાઇનર આન્સર્સ માટે જ લોકો પેટ આપી પણ દે છે. Oh my God, that is painful and strange. તો દર્શક મિત્રો, આપણે વિધિ સાથે અત્યારે વાત કરી રહ્યા છે અને મને વિધિ, નેક્સ્ટ ક્વેશ્ચન તમને પૂછવાનું એ મન થાય કે તમે સ્ટ્રીટ ડોગને એટલી હેલ્પ કરો છો, તો તમે એક ઇન્સિડન્ટ જણાવો જ્યારે તમે સ્ટ્રીટ ડોગને કંઈ હેલ્પ કરી હોય ને પછી they became loyal to you.
મારા સ્ટોરની બહાર પણ મારા પાંચ સ્ટ્રીટ ડોગ્સ છે, બધાના મેં નામ રાખેલા છે. એવી રીતે મારા સોસાયટીમાં પણ મારા ત્રણ છે. The moment I enter the society, ત્યાંથી લઈને પાછળ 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 મારી ગાડીને મારા ઘર સુધી આવે અને એમને ખબર છે કે હવે મમ્મી ગાડીમાંથી ટ્રીટ આપશે, હવે ઘરમાંથી જમવાનું બહાર આવશે. એ લોકોને જમાડું, એ લોકોને ટ્રીટ આપું, એ લોકોને વાલ કરું, પછી જ ઘરમાં અંદર એન્ટર થવાનું.
તો જે તમારા ડોગ્સ છે, જે પંદર તમારા ડોગ્સ છે ને સ્ટ્રીટ ડોગ છે, તો એ ડોગ્સની સાથે તમારા ઘરના ડોગ્સ કેવું બિહેવ કરે છે?
તો મારા મારા એક બે જે ઘરના ડોગ્સ છે, મારા સોસાયટીના ડોગ્સ છે, એમની સાથે બહુ જ યુઝ ટુ છે અને એમના ઉપર અટેક નથી કરતા. એટલે હું મારા સ્ટ્રીટ ડોગ્સને મારા ઘરના બધા ડોગ્સ સાથે યુઝ ટુ નથી કરી શકતી, because અમુક ડોગ્સ મારા જે લાર્જ બ્રીડના ડોગ્સ છે એ થોડાક હાઈપર છે, એ બીજા ડોગ્સને જોઈને રિએક્ટ કરે છે.
ઓકે, તો એ ડોગ્સ ખાલી બીજા ડોગ્સને જોઈને રિએક્ટ કરતા હોય છે કે એ બીજા કોઈ પણ લોકોને જોઈને પણ રિએક્ટ કરે છે?
ડોગ્સને જોઈને ખાસ. They are all human friendly,
Dog. Okay,
they are all human. કોઈ દિવસ મારા કોઈ પણ હ્યુમનને એ લોકોએ અટેક નથી કર્યા.
that's that's amazing. તો તમારા ઘરે ગેસ્ટ આવે ત્યારે એમનું શું રિએક્શન હોય છે?
મારા ઘરે ગેસ્ટ જ નથી આવતા.
<laughs> ઓ my God.
એટલે Guest નથી આવતા એનું કારણ શું છે?
ડોગ્સ.
ઓકે, તો તમને માનવીય માનવીય સંબંધો કરતાં તમને એવું લાગે છે કે
હું એમને બહાર મળી લઉં છું. આ ઘર મારા છોકરાઓ માટે બનાવ્યું છે મેં. તમે નથી આવી શકતા મારા ઘરે, નો પ્રોબ્લેમ, નો કમ્પ્લેન, હું તમને બહાર મળી લઈશ.
તો દર્શક મિત્રો, જ્યારે આપણે આ બધી વાતો સાંભળીએ છીએ ત્યારે મને તો પાઠ્યપુસ્તકમાં વાંચેલી ભણેલી વાર્તાઓ અને એના પાત્રો, ખતુ ડોશી અને એની ભૂરી ભેંસ, વેણુ પાડો અને જુમ્મો ભિશ્તી, કે પછી સંત મેકરણના લાલીઓ અને મોતીઓ યાદ આવી રહ્યા છે. ચોક્કસથી તમને પણ આવી અનેક વાર્તાઓ અને એના પાત્રો, પ્રાણીઓ યાદ આવતા હશે. આવી જ વાતો આપણે કરતા રહીશું, પણ હાલ સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું.
વિરામ બાદ આપનું સ્વાગત છે ગુડ મોર્નિંગ ગુજરાતમાં અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વ્યક્તિ વિધિ સાથે વાત ચાલી રહી છે, જેઓ નાઇન્ટીન પેટ્સના મોમ છે. અને જ્યારે એમની સાથે વાત ચાલી રહી છે તો યાદ આવે કે ભાવનગરની એક હોસ્પિટલ છે પ્રેરણા ફાઉન્ડેશનની, જેનું નામ છે જીવદયા. ત્યાં ઇન્જર્ડ પશુ પક્ષીઓ હોય અથવા તો કોઈ પણ પ્રાણી હોય જેનું કોઈ જ ના હોય, એમને ત્યાં સાચવવામાં આવે છે, એમની ત્યાં સેવા કરવામાં આવે છે. તો આવો નિહાળીએ એમની સ્ટોરી અને પછી કન્ટિન્યુ કરીશું વિધિ સાથે વાત.
રોજબરોજની જિંદગીમાં કંઈ અર્થપૂર્ણ અને સેવા કાર્ય કરવાની ઈચ્છાથી અમુક મિત્રોએ શરૂઆત કરી ઉત્તરાયણ દરમિયાન પંખીઓને રેસ્ક્યુ કરવાની તથા મેડિકલ સારવાર આપવાની, અને પછી શરૂઆત થઈ મોટા પાયે કશુંક કરવાના પ્રયાસની, જેણે ધીરે ધીરે આકાર લીધો એક એકર વિસ્તારમાં ફેલાયેલ પ્રેરણા ફાઉન્ડેશન જીવદયા હોસ્પિટલ તરીકે.
તમામ પ્રકારના પશુઓ અને પક્ષીઓની સારવાર થઈ શકે એવી અમે ક્વોલિફાઈડ ડૉક્ટરોની ટીમ રાખી છે. રેસ્ક્યુ એક ટીમ રાખી છે અને આજુબાજુના જે યુવાનો છે, વડીલો છે, એ અમારી મદદે આવે છે. જેમને જીવદયામાં રસ છે એવા લોકો આવીને સેવાભાવી લોકો અમને મદદ કરતા હોય છે. એટલે ચકલીથી માંડીને આખલા સુધીના નાના મોટા જીવ, અબોલ જીવ છે, એની સેવા થઈ શકે, એની સારવાર થઈ શકે, એના ઓપરેશન થઈ શકે, એનું જે કંઈ ઉપચાર કરવો પડે એ તમામ ઉપચાર અમે કરી એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. કોઈ પણ પ્રકારના પશુ પક્ષી હોય એ તમામની અહીંયા સારવાર થાય એવું કર્યું છે. વન્યજીવો હોય એ વન્યજીવોની પણ અહીંયા સારવાર થઈ શકે, એનું રેસ્ક્યુ થાય એના માટે અમે વન ખાતા સાથે એમઓયુ કર્યા છે અને વન વિભાગે અમને એના માટે પણ પરમિશન આપી છે.
આજુબાજુના કેટલાય ગામના પ્રાણી, પશુ, માલ ઢોર રાખતા પશુપાલકો એને એટલી બધી નિરાશ થઈ ગઈ છે કે એનું પશુ માંદું પડે, એનું પ્રાણી માંદું પડે, કોઈ તકલીફ થાય તો તરત જ એને જીવદયા હોસ્પિટલ યાદ આવે કે આપણે ત્યાં જઈએ એટલે આપણું પશુ બચી જશે, આપણા પશુને કાંઈ પણ નહીં થાય, એને વિશ્વાસ આવી જાય છે કે એટલી બધી સગવડ આપવામાં આવે છે, એટલી બધી દવાઓ આપવામાં આવે છે, ઘાસ ખાંડ દાણ બધું આપવામાં આવે છે, સર્જરી કરવામાં આવે છે, પણ એક પણ રૂપિયો લેવામાં આવતો નથી. જંગલી પ્રાણી હોય કે જીવ હોય એ જ્યારે અહીંયા આવે છે અથવા ત્યાં જ્યાં પડ્યું હોય ત્યાં જો ફોન આવે કે કહેવામાં આવે કે અહીંયા છે, તો અહીંયાની જે વાન છે ને ત્યાં એની સ્થળે જઈ અને તેને લઈ આવી અહીંયા સારવાર કરે છે, એને સર્જરી કરે છે. ડૉક્ટરોની જે તાલીમ પામેલી ટીમ છે એ એને કાર્યવાહી કરી અને ગમે એવું રોગ હોય પણ એને રોગ મુક્ત કરે છે, ઘાયલ હોય તો ઘાયલ મુક્ત કરે છે અને એને પૂરી સારવાર આપે છે.
આમ જોઈએ તો અબોલ જીવ છે, પશુ પક્ષી બંને થઈને તેર હજાર જેટલા પશુ પક્ષીઓને અમે બચાવ્યા છે અને જ્યારે એને બચાવી લઈએ અને ફરીવાર એનું રૂટીન જીવન શરૂ થાય એટલે અમે એને રિલીઝ કરી દેતા હોઈએ છીએ. અને જે અપંગ હોય, જે એને જીવનભર નિભાવવા પડે, ચાલી શકે એવા ના હોય, ત્યારે એ નોર્મલ જિંદગી ના જીવી શકે, એમને અમે અહીંયા રાખતા હોઈએ છીએ. લાઈફ ટાઈમ એને રાખવાની અને રહેવાની એની વ્યવસ્થા પણ અમે કરતા હોઈએ છીએ. બાવીસ લોકોનો સ્ટાફ છે જે મેડિકલ માટે કામ કરી રહ્યા છે, સારવાર માટે, ઓપરેશન માટે કામ કરી રહ્યો છે અને પચાસથી વધુ ભાઈઓ બહેનો અમારી પાસે એવા છે કે અલગ અલગ જગ્યાએ રેસ્ક્યુ કરવા જવાનું હોય તો આ તમામ લોકો સેવાભાવી ભાઈઓ બહેનો છે, એમાં અમને પૂરેપૂરી રીતે મદદ કરે છે.
કેન્સરના કેસીસ અત્યારે બહુ આવે છે અમારે, જે શિંગડાનું કેન્સર કહેવાય, એની અમે સર્જરી કરી છે. ડિલિવરી કેસ આવે છે તો એની પણ અમે સર્જરી કરીને અને જે આપણે કહીએ ને સિઝેરિયન, એ પણ અમે કરી રહ્યા છીએ.
પ્રેરણા ફાઉન્ડેશન એ રસ્તે રઝળતા જીવોને પણ નિઃશુલ્ક સારવાર આપે છે. આ પ્રકારે જીવતા જીવોની સમસ્યાઓ પણ અલગ પ્રકારની હોય છે.
જ્યારે અમે જે ઓપરેશન એ કરતા હોય કે જ્યારે એને એનેસ્થેસિયાના કે ડોઝ દીધા હોય, એમાં જે વોમિટિંગ કે થાય ને તો એના પેટમાંથી એટલા પ્રકારનો ખરાબમાં ખરાબ જથ્થો પ્લાસ્ટિકનો જે નીકળે છે, જે લોકો બહાર ફેંકી દેતા હોય છે રેસ્ટોરન્ટની આસપાસ, ગાયો એ પ્લાસ્ટિક ખાય છે, એમાં ચમચી પણ નીકળે, કાંટા પણ નીકળે, એવા બોથડ પદાર્થ પણ નીકળે છે જે લોકો. અને આ ઘટના જોતાં અમને પણ એવું દુઃખ થાય છે. બહારના જે સાઇબેરિયન પક્ષી છે એ આપણા ભાવનગરમાં વસવાટ તરીકે આવે છે, તેમાં પેન્ટેડ સ્ટોર્ક છે, કોમડક છે, સ્પોટબિલ ડક છે, બર્ન આઉલ છે, એવા ઘણા એવા પક્ષીઓ આવતા હોય છે. ઉત્તરાયણમાં જે દોરીને લીધે જ ઘવાયેલ થાય છે અને ત્યારે જ તે વધારે કેસીસ આવતા હોય છે. અધર ટાઈમમાં જો પક્ષીની આવે છે પણ એ ઠંડી લાગી ગયેલી હોય કે એવી રીતના બીમારમાં ડિહાઇડ્રેશનમાં આવતો હોય. ઉત્તરાયણને લીધે દોરીને લીધે આવે છે, એમાં પાંખ કપાઈ ગયેલી હોય છે, એની આખી હોજરી કપાઈ જાય છે, એવા ઘણા હોય છે. તો એના અમારે અત્યારે મેજર ઓપરેશન કરેલા છે અમે.
તો આપણે પ્રેરણા ફાઉન્ડેશનની આ સ્ટોરી જોઈ, એ સતત આપણે પ્રેરણા આપે છે કે કઈ રીતે પશુ પક્ષીઓ સાથે આત્મીયતા કેળવવી જોઈએ. ચોક્કસ વિધી, તમે જે કામ કરી રહ્યા છો એનાથી પણ લોકો ઇન્સ્પાયર થતા જ રહે છે. તો કંઈ એવું થયું છે કે જ્યાં આ આત્મીયતા શબ્દ છે એ લોકો સમજ્યા હોય અને એ પોતાના પેટ સાથે આત્મીયતા કેળવવાનો પ્રયત્ન કરતા હોય?
તમને બે ટાઈપના લોકો જોવા મળશે, જે ડોગ લાવીને એમને અનહદ પ્રેમ પણ આપે છે, એઝ પોતાનું ફેમિલી મેમ્બર છે, અને અમુક લોકો એવા પણ છે કે લઈ પણ આવ્યા છે પણ પછી આપી પણ દેવા માંગે છે, કેમ કે તેમની પાસે સમય નથી, કાં તો તે એટલો બધો ખર્ચો એમની પાછળ કરવા નથી માંગતા. તો હું તમને આ વાત કરું કે કોવિડ વખતે બહુ જ બધા લોકોએ ડોગ્સ લીધા છે. આ ઇન્ડસ્ટ્રીમાં હું એમ કહું કે અમે આવતા ચાર વર્ષમાં જે ડોગ સેલિંગ થવાનું હોય એ અમે કોવિડમાં પતાવી દીધું છે. એટલા બધા ફેમિલીઝમાં ડોગ્સ સપ્લાય થયા છે. પણ સપોઝ મેં હંડ્રેડ ડોગ્સ આપ્યા છે તો એમાંથી એટી ડોગ્સ અત્યારે અડોપ્શનમાં નીકળ્યા છે, કેમ કે એ વખતે લોકો એકલા હતા, તેમની પાસે કરવા માટે કશું જ નહોતું. ત્યારે એ લોકોને એવું લાગ્યું કે ઘરમાં એક ડોગ લાવવું જોઈએ, ઘરમાં કંઈક નવું આવશે, કંઈક એન્ટરટેનિંગ આવશે, છોકરાઓનો ટાઈમપાસ થશે, અમારો ટાઈમપાસ થશે.
એટલે મૂળ તો આ વાત એ કોઈ જીવને વાપરવાની જ દિશામાં.
હા,
એટલે આત્મીયતા કરતાં વધારે એન્ટરટેનમેન્ટનું સાધન એમને બનાવી દીધું.
યસ
તો આપણે આત્મીયતાની વાત કરીએ તો તમારી પાસે અત્યારે પંદર પેટ્સ છે અને તમે જેમ કીધું કે તમારું પહેલું પેટ તમે કોલેજમાં હતા ત્યારે લાવ્યા હતા, તો તમને ડોગ્સની સાથે આત્મીયતા કેવી રીતે બંધાઈ?
યસ. તો આમાં મારા મામાનો થોડોક રોલ હું કહીશ. મારી મમ્મીના જ્યારે મેરેજ નહોતા થયા ત્યારે મારા મામા પોતે સાતથી આઠ ડોગ્સ રાખતા ઘરે.
ઓકે
તો જ્યારે હું મોટી થતી ગઈ, મેં એમના ત્યાં ડોગ્સ જોયા મામાના ઘરે, અને એ વખતથી જ મને ડોગ્સ માટે બહુ જ પ્રેમ હતો. ડોગ્સ નહીં, બધા જ એનિમલ્સ માટે. મને તમે કોઈ પક્ષી લઈ લો, ગાય કહી દો, ડોગ, કેટ, બધા માટે. તો એ જ વખતથી મને એવું હતું કે ના, મારે તો જે કરવું છે આમના માટે જ કરવું છે.
ઓકે, તો ડોગ્સની જે લેંગ્વેજ હોય એના પર મારે એક પ્રશ્ન કરવો છે, પણ હર્ષદીપનો એના પહેલા પ્રશ્ન છે. હર્ષદીપ.
મને ઇન્ટરેસ્ટિંગ પ્રશ્ન એ થાય છે કે આપણે ગુડ મોર્નિંગ ગુજરાત કહી રહ્યા છે, તો ગુજરાતને એ જણાવશો કે તમારું મોર્નિંગ રૂટીન શું છે?
મારું મોર્નિંગ રૂટીન બહુ જ બિઝી હોય છે. તમને તમારી સૌથી પહેલી મોર્નિંગ, તમારું ફર્સ્ટ સાઇટ જ તમારા, હું તો ડોગ્સ મને વર્ડ યુઝ કરવું ગમતું જ નથી, છોકરાઓ, તો મારા છોકરાઓ જ મને જગાડે છે. The moment I wake up, bed ઉપરથી તમે બેસો, બસ એમને ખબર પડી જાય કે મોર્નિંગ થઈ ગઈ છે, કેમ કે મમ્મી ઊભી થઈ ગઈ છે. જો હું સૂતી રહું ને તો એ લોકો બી સૂતા રહે. હું પાંચ વાગે જાગું તો એ લોકો પાંચ વાગે જાગી જાય, હું દસ વાગે જાગું તો એ લોકો દસ વાગે જાગે. તો એમના માટે એમનો અલાર્મ ક્લોક એમની મમ્મી છે. તો સવારના એમની સાથે ઉઠવાનું, એમનું મોર્નિંગ રૂટીન, એમનું સવારનું બ્રેકફાસ્ટ એ લોકો ખાય, પછી રમે, મસ્તી કરે, એ લોકોનું બધું ક્લિનિંગનું પ્રોસેસ ચાલુ થાય, પછી રમીને થાકીને સૂઈ જાય. Then to be very practical also I tell you કે તમે તમારા છોકરા સાથે ચોવીસ કલાક નથી રહી શકતા, રાઈટ? મારું બી એક રૂટીન છે, એમનું બી એક રૂટીન છે, પણ એ રૂટીનને સેટ કઈ રીતના કરવું કે તમારા છોકરાને તમારી ગેરહાજરીમાં તકલીફ ના પડે એ આપણી જવાબદારી છે. એ મારી જવાબદારી છે કે હું મારા બિહાફમાં કે મારી પાછળ મારા છોકરાઓને તકલીફ ના પડે એના માટે હું કઈ ફેસિલિટી એમને પ્રોવાઈડ કરી શકું છું, કેમ કે એ બોલી નથી શકતા, બધું આપણે સમજવું પડે છે.
હર્ષદીપ, આના પરથી જ મને એક નવો પ્રશ્ન આવી રહ્યો છે કે ડોગ્સ હોય કે પેટ્સ હોય કે કોઈ પણ એનિમલ હોય, એની એક બોડી લેંગ્વેજ હોય છે, એની એક સાઇન હોય છે. તો વિધિ, તમારી પાસે આટલા બધા પેટ્સ છે, આટલા બધા બાળકો છે, તો એમની બોડી લેંગ્વેજ કેવી રીતે સમજવાની હોય?
મારા બધા છોકરાની અલગ અલગ, તમે કહો ને કે કેરેક્ટરિસ્ટિક્સ બધાના અલગ છે, બટ એઝ અ મધર તમે સમજી જ જાઓ. અમુક એમની આઈસથી બોલે છે, અમુક અવાજ કરીને બોલે છે, અમુક ગુસ્સામાં બી એમનું એક્સપ્રેશન બતાવે છે. તો તમને એક વાત કહું કે જ્યાં એક કોઈ બી ડોગ હોય, સ્ટ્રીટ ડોગ હોય કે ઘરનું ડોગ હોય, એ એવા જ વ્યક્તિ સામે એનું રિએક્શન કે બોલવા માંગશે જે એને સમજતું હશે.
ઓકે,
આજે તમે રોડ ઉપર બી ચાલતા હો તો સ્ટ્રીટ ડોગ તમે જોજો કે અમુક વ્યક્તિઓ પાસે જ જશે, બધાની પાસે નહીં જાય, કેમ કે એને એમનું સિક્સ સેન્સ બહુ જ પાવરફુલ હોય છે. એમને ખબર છે કે આ વ્યક્તિ મને સમજશે અને એ મને હું જે કહેવા માંગુ છું એની પહેલાં જ એ વસ્તુ પૂરી કરી દેશે.
એ એટલે કે જો તમે સ્ટ્રીટ ડોગ તમારી પાસે આવે છે અથવા કોઈ પણ એનિમલ તમે ક્યાંક ઊભા છો ને તમારી પાસે આવે છે, that means કે એની સાથે તમારું કનેક્શન ઓલરેડી બંધાઈ ગયું છે, એવું કહી શકાય?
યસ,
મને એક પ્રશ્ન થતો હતો, પણ તમે જ્યારે એક શબ્દ વાપર્યો કે મારા પેટ્સ કે ડોગ્સ નથી, મારા બાળકો છે, ત્યારે મને પ્રશ્નનો જવાબ એવું લાગ્યું કે મળી જ જાય છે. પણ દર્શક મિત્રોને ચોક્કસથી કહેવા માંગીશ કે બહુ જ મોટી ફાઇનાન્શિયલ રિસ્પોન્સિબિલિટી જોડાયેલી હોય છે જ્યારે તમે ઓગણીસ પેટ્સ એની જવાબદારી સ્વીકારો ત્યારે. તો ખાલી અમારા દર્શકો માટે, તમે આમ તો બાળકો હોય એટલે તમે જવાબદારી તમારા શ્વાસે શ્વાસે એ એ જવાબદારી તમે પૂરી કરી જ રહ્યા હોય, પણ છતાં એ કઈ રીતે તમે એ મેનેજ કરી રહ્યા છો?
બધા જ એમના બ્લેસિંગ્સ છે. બહુ સ્ટ્રગલ કરવી પડે છે, અમુક વાર ફાઇનાન્સીસ પણ બહુ જ હાર્ડ પડે છે. You know, ક્યારેક એવું થાય છે કે અરે આ વખતે બહુ જ વધારે તકલીફ પડી ગઈ, પણ બધું થઈ જાય છે, નેચરલી જ થઈ જાય છે, કંઈક ને કંઈક રસ્તા નીકળી જ જાય છે. એ એમના બ્લેસિંગ્સ છે.
બહુ
કહેવાય છે ને, જહાં ચાહ હૈ વહાં રાહ હૈ.
યસ, ખૂબ ખૂબ આભાર વિધિ, તમે જે વાત કરી એ બહુ જ બહુ જ મૂલ્યવાન વાત છે, જે માનવ મૂલ્યની વાત છે.
એક્ઝેક્ટલી.
તો દર્શક મિત્રો સાથે આપણે આ વાત કરી એના માટે ખૂબ ખૂબ આભાર આપનો, આપ અમારી સાથે જોડાયા ગુડ મોર્નિંગ ગુજરાતમાં.